લે લે, હજુ તો દાડો ઉજ્યો નહીં, ત્રણ વાગે હજુ તો. હવે ઘડીવાર ઉરું પછી જઉં. હા, હવે સાડા ચાર થઈ, હવે જોઉં પેલો ઘરમાં. આટલું વહેલું ના જવાય કોકના ઘેર, ના સારું લાગે. છ વાગે જેવા જઉં હું. એટલે હવે છ વાગે, હવે મારે જવું જ પડશે. પેલું ખુદા માટે ખુદું ફરક છે. હવે મારે ડોશીને લઈને જવું જ પડશે. હવે ડોશી માટે હવે જવું ચંદુભાઈ ઘેર, પછી ગાડી લેવા જવું છે. છ વાગી ગયા હવે. ડોશી, એ ડોશી, ઓમાય, આપણે જવાનું ગાડી લેવા. પેલે બોલાય ગાડી લેવા માટે. હા, તને પેલું ખુદું વાળું ગીત ગમે ને? હા, તો એ ગીત પર નાચવાનું આપણે જઈને. હા હા, એવી જ લે હવે, હેડ હવે. એમ કર, તું ઘેર રે હવે.
ખાવા રોધું, તમે ખાવા નહીં આવો.
હા હા, તો તું રોધીને રાખ અને પેડા બેડા લાઈન રાખજી, હું આવું લઈને ગાડી.
મને આગળ આગળ ગીત ના.
હા, આગળ બે આગળ. હા, તું ઘેર રે હવે, ઘેર રે હવે, હું આવું જઈને. હો. અલા ચંદુજી, ચી ગયા ચંદુભાઈ?
આવ.
હેડો, આપણે જવું નહીં?
અહીંયા આટલા વહેલા આવી ગયા તમે?
એટલે ગાડી લેવા જવાનું, હેડો આપણે.
એવું છે? બેહો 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 તો ખરા યાર.
હા, હેડો. હવે શું બે, હવે ગાડી લેવા જવાનું.
અહીંયા ચા તો પીવાનું યાર.
ચા હું પીવરાવું તો હું હોટલમાં, હેડો ને એ.
પોતે ને.
હા,
હા હા, હું શું કહું, અને તમારે પૈસા લીધા ને તમે?
લેડો. હા, એ તો લઈ લીધા, હેડો તમે.
હેલો, જય માં લાજે આપશે.
હેડો કે ચંદુભાઈ, તો ભાઈ એટલે કહું, તડકો પડે ને.
અહીંયા નવ વાગી ગયા છે. હેલો હેલો, તમારે ટાઈમ છે તો મારે તો મોડું થઈ ગયું, ખબર છે.
નવ તો વાગે, તો નવ તો વાગે હોય ને હોય.
હા, હેલો.
તમે ઊંઘમાંથી ઊંચા જ નહીં આવતા.
હા,
હા હા, તો પેલા ફોન કર દો.
ફોન કરીને જઈએ. શું નામ હતું? છગનજી.
હમ હા, રહ્યો કે છગનજી
મને વાત કરવા દે. હા છગનજી, હા, આપણે ગાડી લઈને આવતા હતો પેલો ચોકડી. હા, એ જ રોડ. હા, એ આપણે પેલા વાડીવાળો હોય ને, એ રોડ. હા, જલ્દી આવો. હા
આવી ગયો, લડો.
હા, કોઈ આવું હું ગાડી.
હા, તો આપણે હેડો.
ને ચંદુજી ફોન આવ્યો તો મારા હારા હું તમારા ભાઈબંધને ફોન કરું. હલો, હા, મારા ઘેર આવી જા. આપણે ગાડી આજ વેચવાની છે, તને ખબર નહીં? અને આ મને તો એકલા તો કંટાળો આવે. આપણે બે જણ તો સારું ને. હા, તું આય, મારા ઘરે આવી રહ્યો. આપણે બે ભાઈ જાતા હો. હા, આય. હારું, જલ્દી આવજો હો. હા, આય. હારું. હા, આમાં મજા આવશે. અમે બે ભાઈ જો તારે નકર તો મજા આવે, એકલા તો માર તો. અને આ ચટણી વાત તો કરી.
અને આ તમારો ફોન આવ્યો હતો એટલે કીધું શું કામ હતું, ફોન કર્યો તો બોલો મને.
અને આપણને તને ખબર નહીં, આપણે ગાડી વેચવા ફરતા હતા, બે મોટું બની જાય આપણને.
વેચી મારી?
હા, વેચી મારી.
એટલે હું એક ગ્રાહક લાવવાનો હતો ને, તમને બે લાખ રૂપિયા આલો.
ચોજી ના બન્યા. અને તમે શું વાત કરો, એ તો ત્રણ લાખમાં વેચી.
એવું કર્યું?
આ તો એક લાખની ગાડી ત્રણ લાખમાં વેચી.
એટલે આ તારી
માને આને એકને ગાડી બેવાનું શોખ ને એકને ડોછી ફરવાનું શોખ. માને આના અને હા, ચોથી શીખવા ચોથી ચોથી આવ્યા હતા.
તો તો તમે નક્કી આ મૂર્ખા ભટકોણ આવી લાગે.
મેં કીધું એક લાખની ગાડી છે અને એકને તો એને ડોછીને જ લઈને ફરવા જાવું છે, ડોછીને જ. આ ફૂજ્યું આપણને ફૂજ્યું ડબલ ડબલ કરાય.
તો જોવા આવ્યા હતા?
હા હા, કાલે આવ્યા કાચે, પણ મેં તને ફોન નતો કર્યો, પણ આજ તો આપણે બે જાતા પૈસા પૈસા રોકડા છે.
હા, તે પૈસા રોકડા આલવાના એવું તો મને તમારા પૈસા દસ હજાર રૂપિયા મને ઉછીના આલવા પડે.
હા, આપણે જાતા. હા, વધારે નહીં તો આપણે તો ભાઈબંધ જ છે, તો તું લઈ જાજે. ત્રણ લાખ બે લાખનો ફાયદો.
ફાઈનલ? ભાઈ તમે તો તમે તો પેલી વખત જેવું કરો, પેલી ગાડી વેચી મને કોઈ નતું આલ્યું.
અને ના ના, આ તો આ ફેરે બે લાખનો ફાયદો છે તો તમે પૈસા નહીં આલો?
એવું ફાઈનલ?
હા હા, આનો આનો હા, ફાઇનલ ફાઇનલ.
ખાલી તમારે ડોસી શકો તમારે તમારે ડોસી.
મજો છે. હા, લે દોચી જવાનો બસ તમે.
સારું,
હા, લે ગાડી ચલાવી લેજો.
હા, ચાવી લાવો.
આપણે ચાવી તો બંધ ગાડી ચાવી ચાવી તું ચલાવી લેજે.
હા હા, હું ચાલ.
તારે મને તારી ડ્રાઇવિંગ સારી ગમે છે.
હા હા
આ હું પીની ત્યાં બેવ.
હા, તમે તો કેટલો મેલીને રાખો અંદર મોટો પેપર, અંદર પેપર વચો ડોહા કે તમે શું કરો?
અને પણ શું કર્યું આપણને તારી બની ને.
હે, પેપર રાખો તમે તો. અને આપણે તમે લાઈટો બાઈટો જબરું રાખો
અને આ તો બધું હવે બહેની ગમે એ સાચું.
હા, ડોસી માટે રાખો બધું.
અને આ ડોશી આમ તો ફરવાની તો શોખીન છે.
શું ચાલુ કરો તાણે હવે.
હા, કનો કનો વાંધો નહીં. હા, મારે જબનું કને તું તો
યાર તો ચાલુ થઈ ગયું ડોહા તમારી ગાડી તો. આમ તો આમ તો ધક્કા મારવા પડતા.
ગાડી તો રમત ના જેવી તો એવન જોઈને તો તો આપણે તો રમકડી જ કેવું પડે, નકર તમે ઠાઠડું છે ઠાઠડું.
નમક ના દે. એટલે એ તો એ વાત સાચી, એ તો આપણે કહેવું પડે કે ડોહામાં ગાડી હારી, નકા તો તો છેતરીને ના લઈ પછી ખબર પડી ગયા.
સાચી વાત. ના, કોઈ ના, આ લાખ રૂપિયામાં જાય એવી નહીં. ને ના જાજો આપણે.
હા, હેડો વાંધો નહીં, આવી તો એટલે ઘણા. હેડો આપણે જાવું ને હેડો તાણે
હા હા. અહીંયા તા ગીતો બન્યું.
વપરાવો કે તાણે તમે તાર તમે
અહીંયા મને તો સપનું ગીત વધારે ગમે.
એવું તો વગાડો તાણે એમ.
બની ગીત વગાડ.
હા ડોહા, તમે તો ઘાયલ થઈ ગયા લાગે.
અહીંયા મારી રોચી મને કેટલા ગમાને તમને તો ખબર છે.
એવું?
અહીંયા કમી જ નથી.
કેમ શું થયું તમારા ડોશીને તમારા?
અહીંયા રોજ ઝઘડા તો તમને તો ખબર. આ તો આ તો તમે ભાઈબંધ હો કે એટલે તમે કહો, બીજાને તમે કોઈ નહીં કહેતો.
હા, આપણે તો હજી વળવાનું હોય ને પેલી ચોકડી જવા માટે, ચોકડી જવા માટે વળવાનું.
હા મારી દે. હા મારી
અવાજ ઓછો કરજો તાણે હેડો.
ના પેને પેને ને હું ભૂલી જાઉં.
તો જો એટલે આ ડોહા તમે
આ સપનું સપનું વાગે એટલે હું ગમવા આવી જાઉં. પેને દાજ આ સપનું તો મારું ખતરનાક ગીત છે.
ડોહા તમને કીધું તો ખરા કે હોય વળવાનું, તમે કહો હોય વળવાનું.
પેને દાજ
તમે ગીતમાં ધ્યાન નતા આપો ડોહા.
અને ભૂલી જાઉં તો હું શું કરું?
એટલે આ ડોહા તમે ગીતમાં ગીતમાં હવે ત્યાં ચેડી જુઓ, ચેડી જોતા આવડશે ને?
થોડો હવે અવાજ કરવા જાઉં. હા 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 જા દો, કોઈ નહીં આપજો હવે.
આ ચેડી જોતો કોઈ સાધન ના આવતું હો.
આ
હા, પેલું બાઈક આવે ને તમે ડોહા ઠોકાવડાવશો તો.
ના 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 હવે જા દો જા દો.
હા, હું જાઉં છું.
હા એટલે તો તારે નહીં તો
હા, થોડો અવાજ કરો તાણ ડોહા, હેડો પાછો.
નહીં તારી યાદો ન જાવે ત્યાં જતી રહી તારા સપના સતાવે.
સપના સતા
તો ના વાત કરવા જાઓ.
ડોહા, હું ઘાયલ થઈ જાય તો
આપશો નહીં જાય તને મારા પ્રેમની અને ભૂલી ગઈ કોઈ બીજાની સાથે.
પેલા ડોહાના માટે.
હજુ ભગવાન જીવો.
વાહ ડોહા, તમે જબ્બર ગો ડોહા. કોના કરતા હારા તમે કલાકાર થઈ જાઓ. ડોહા, આ ચોકડી બોલાવી દીધા તને ચાલે
એ તો તકલીફ બનાવી જાય અમે છે ને.
તો ફોન કરીને કહેજો કે આ ચોકડી આપણે ખોટું આપણું ડીઝલ શું બાળવું,
હા ખોટું આપને તો હવે
આપણે આટલે પૈસા લઈને આપણે જતા રહેવા પાછા.
જલ્દી.
આ સોયલે ઊભી રાખો ડોહા, એમ કહેતો પેલો
હા અને અમે છઈને ઉભા પાછા પેલી નેપલી નહીં રી ચા ચકલી નહીં અહીંયા આવો ને.
પેલો લેબડીનો સોયલો નહીં ઉભા અમે.
હા મુનમાં ભાઈબંધ આયા હો. હા આવો અમે બહાર ઉતરો.
પણ ડોહા, તમે મને પૈસા આલશો કે નહીં આલો?
અહીંયા તને મારે પર વિશ્વાસ નથી.
પણ ડોહા, તમે જઈ વખત જેવું કરશો, મને વિશ્વાસ તમારો.
અહીંયા અને તારા ભાઈબંધ પર એટલો તો વિશ્વાસ.
હું જતો રહું, સાચું કહું.
અને આવું ના કઈ ના અને મારા ડોશીને જોકે મારા ડોશીને જોકે હું જુઠ્ઠી નહીં ખાતો.
પણ તમે એમ કહો કે મારા ડોશીનો ગમ લાગ્યો, ડોશીને ભૂલી જાવ.
અને ડોશીને ગમતો લાગે પણ હું ભાઈબંધ માટે એવું નહીં કરું. તો પૈસા દે બસ.
પાક્કું પાક્કું વચન આલજો.
આ વચન બસ.
હા હા, તો હવે વિશ્વાસ આવે તમારો ડોહા.
હા હા તને દસ હજાર મળી જાય.
તો બંધ કરો, હું ગાડી બંધ કરો, બંધ કરો, ગીત બંધ કરી દો.
હા બંધ કરી દે. હા ગીતે બંધ કરી દે.
હા
તો કોને અહીંયા હતા આવ્યા છે.
કરો કદા, એટલે આપણે કહી દો ઉભા રહેવા એમ.
અને અમે
મને તો હાથમાં ખણ આવે
ના બે લાખનો ફાયદો છે તો થોડું તો ખમવું પડે ને. તમને દસ હજાર મળી જાય.
હવે તો, મને તો હાથમાં ખણ આપવા માંડી એક મારા પૈસા આવે.
હું તમારા ડોશીને મમ્માને ખૂબ ભલે બાપી.
હમ હવે તમારા ડોશીને તમે શું કરશો તાણ?
હવે તો અમે હા ના ના બીજી જગ્યા છે ને.
બીજી લાવશો તો તાણ?
આજે અમે બીજી નાના મોટી ગાડી ના ગયા હું પણ ડોશીને લઈને ફરવા તો જવાનું જ છે.
હા હા, ભાઈ ડોશીએ પછી તમારી ડોશી દિહાઈ નહીં જાય.
ન અને નિહાઈ જાય એટલે હા હે જતી ફોન કર્યો અને કેટલી વાત છે.
હા, તો ફોન કર્યો તો આપણે કહી દઉં ઉભા તો મોડું થાય તો મારે જવાનું ફરી તો.
હલો હા ચીટને આયા તમે તો?
ચીકના હાથમાં આવી ગયા, ત્યાં ચોકની આવી ગયા. હા, તમે અમે વાળે જ આવો તમે. હા, જલ્દી આવો. તમે પૂજું નહીં વાપરવું ભાઈ? હા, પૂજું ના, પૂજાને તો બહુ શોખીન છે, કાને હાથમાં મજા આવે.
ખુદાના શોખીન લાગી ડો. એવું હાય હાય.
હા, આવો જલ્દી દારી. આપણે ફોન ચાલુ કરી દેજે.
ચાલુ કરો.
હા, ફોન ચાલુ કરી દે. હા, આયા કે
આયા કે આયા કે અરે
ના ના, બાઈ ના, હા ના.
અરે તા આ ડોહા
હમ
અહીંયા ઉતરો ઉતરો.
આ તો હાવ ગમડીએ જેવો હાડી.
અહીંયા આવો,
આવો આવો આવો
આવો ને, આવો ને તમે.
અહીંયા આવો.
આવો આવો. મજા
હા, શાંતિ ગબરું છું.
હા, ગા ગાડી તો નવરાઈ લાગો છો.
અહીંયા જોનાઈ ના ભાઈબંધ વાળા, હું મારા ભાઈબંધ ગયા
નવરાઈ નવરાઈ ગાડી હો જાણા.
એવું છે,
ચોખ્ખી કરાવી દીધી.
એવું છે.
હા, તમે ફોન
હા,
હું
આવ્યો, ફોન તો
ગીતો તો વગાડો.
ફોનમાં વાત કરીને આવો, તમે ઉભા.
બોલો.
હું જો હવે આ બાઇક રહ્યું ને, બાઇક બાઇકના એક લાખ રૂપિયા આવશે, એટલે તમે બાઇક નાખો અને બે
હા, હમ
હા
લાખ રૂપિયા અમે બેગમાં લાવ્યા છો.
હું શું કહું તમને, તમારા બાઇક મને ના ના તમારા લાખ રૂપિયા થઈ જાય એટલે મને આવજો ને, આ મુજબ બાઇક પાછું આવી દઉં.
હા, એ તો એમ કરો,
હા, તો એમ કરો.
તો કાકા તમે બેગ બચાવો છો મને
એ એ પૈસા
તો મારે તો ફોન આવે ઘેરથી, ઘેર જવાનું.
છે મને.
મોજિંગ ગણો, પછી ઓછી બંધ થઈ જાય.
ના ના, ગીત બીત નહીં વાપરવું તમે.
શું
હા, ગણી ના.
જો તમે ગણી ના અમે આવી રહ્યા.
તમે ક્યાં જાઓ?
બે
તમે હું આવી બેઠો ગણો તમે.
હું ભાવ
હા, ઉભા રહો, હું ગણી નાખું. લે ડોહા, કેટલા બધા પૈસા લ્યા છે લે.
પૈસા તો મને એમ તો મુચખાઈ, પણ મારા પૈસા જબ ને
બોલ લે. એટલે મને ગણાવા દે, મને ગણાવા દે પેલા તું. એક બે
ભોગી ગંજો. હા,
ડોહા, પાંચસો પંદર નોટો બધી લ્યા તો કર કરતી કરતી.
હવે તારી કરકટની નહીં.
અને આ શું એટલે એટલે કે ના ભાઈ લાયા ડોહા તો ચાલાક લાગે.
અહીંયા ના કેનાય બને નહીં ના તો ચાલે.
આજે રસ્તામાં તો ભૂખ્યા થયા છે તો લીધા છે પડી છે.
એટલે મજા આવી ગયો એટલે આપણે લઈ જવાનું, લઈ જવાનું પાછું.
આપણે હંતાડો, આપણે હંતાડો, આપણે ઘેર જઈને ખાઓ, ઘેર જઈને ખાઓ. તમારા ડોશી માટે લઈ જાજો તમે.
હા, એ તમે ગાજો જમા તો નાખજો.
હા હા, પૈસા તો ડોહા પૈસા પૂરા ત્રણ લાખ, ત્રણ લાખ નહીં પણ બે લાખ જ કીધું પાસે બે લાખ છે.
હા, તો આપણે તો એ બાઇક નું બીજું આપણે. હા, બાઇક નું બીજું. હા હા, તો આપણે હા, મને આવો તમે.
તમે બોલાવજો એને બોલાવો
હા, તમે વયા આવો ને અહીંયા, વયા આવો કે ન્યા વયા આવો
તો પૈસા કમ્પ્લીટ.
ન્યા નો તો આપણે
હેડો ત્યાં ભેળા થવું પડે આપણે.
અહીંયા.
અહીંયા ભાઈ પૈસા
હા
હા
કમ્પ્લીટ ગણીએ ને.
હા, પૈસા તો કમ્પ્લીટ.
હવે તને મસ્ત ગીત વગાડો, અમે નાચું.
આ વખતે આપણે હા,
હા,
તમે નાચવું પડશે.
તમને તો તમને તો ખબર નહીં, આ દીવાના છે.
હા, નાચશું અમે.
હા,
કોક ગમનું લગાવજો મસ્ત.
અને મારે જેટલા મેં ગમત ફરી છે, મારા ગમત નહીં, મારા ડોશીના ગમત ફરી છે.
હા, એવા નાચો દો. હા, હું દઈ દઉં છું.
હા
અને પાના અને
હે
હા, તો જ ના લે. હા, ના નચાઈ લે. આવો નાચવાનું. અમે ડોહો ઘાયલ થઈ જાય. ના, અમાર ડોહો ઘાયલ થઈ
અહીંયા ડોહાન બોલાવો.
બનાવો બનાવો.
હા ડોહા હા એ ડોહા તું આપણે તું બહાર લે ડોહા તું ડોહા આવી
અહીંયા જોવો તો ગમો આવી ગયો. અહીંયા
ડોહા
એ
અહીંયા અહીંયા
હા
અહીંયા હેન મને નાચવા દે.
ડોહા લોહી પી રહ્યો મારું. મને જીત જ કરી અને ગાડ ડોહા લોહી પી જાય.
અહીંયા અહીંયા તમે નાચ્યું હોય તો અમે સાઈડમાં બે નાચો છો.
પણ એને ઘાયલ થઈ જાય
ના, હવે અમે ગાડી લઈને ઓટો મારીએ તો
એને આ મારે કારણ આ ગોડો થઈ જાય અને
હા તો મારે
એવું હે.
એમનો કાબુ નહીં રહેતો.
મને ગીત તો બહુ જ પસંદ છે, બહુ જ.
હું શું કહું, આવો ઓટો તાનો
ઓટો આપણો શું કરશો?
હા ના ના ના
ઓટો એવું
આ આપણે
આનો આનો કેવો ઓટો?
ના વાતો નહીં, પૈસા તો આપણા હાથમાં નહીં.
પૈસા લઈને ને કાં તો પૈસા લઈને આવી જાવ.
હા મને નક્કી ના કરો.
ના ના, પૈસા
અહીંયા અમારે ભણું તો ના
અમે પાય બાઈક તો આપણા કને
પૈસા દમ ઉચી દો.
ના ના
ના ના પૈસા અમારે
ના પૈસા ના જા
લેવા તો લેવાનું.
તમે તો પૈસા લઈને
એવું હે.
ઓટો મારો.
આવી જાજો. અમારે તો હજાર
ચેતા હજી જાઓ.
બસ આટલે સુધી.
આ બસ આટલો જ.
હા ચાની આપણે બે
હેડો અમે ચેડી આવો એવું હોય તો અમે ચેડી તમે આવી ના
અને બાઇક પર એકલું એકલું.
ના એ તો બાઈક
તમે બાઈક
તમે આવી જાઓ.
તો ના કોઈ નહીં.
લઈને આવો.
હાલો
ના તમે આવી જાઓ ડોહા.
ના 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 ના.
ના ડોહા તમે આવી જાઓ.
આઈ જાઓ. કોઈ નહીં વાત
એવું વાગ્યા તો ડોહા અમે જઈએ મસ્ત વાગે
જો જા મત વાગે મત.
આ ડોહા તો ફોર્મમાં આવી ગયો લે. એ ડોહા હા એ ડોહા જબર નાખી છે તને.
અહીંયા ડોહા,
શું છે?
આ શું થયું?
તમે કેવી ના આવડે ગાડી?
આવડે મને તો.
અહીંયા
આ ડોહાને આવડે ગાડી? તને ડોહાને આવડે?
અહીંયા અહીંયા મને તો ખબર જ નથી.
હા, બધે આવડે.
તે મને તમ કહેતો કે તું મેં ચલાવજો.
હા, અમુક તમને આવડતું હોય તો વળી.
અહીંયા અહીંયા જો તો પાણી જ નાખ્યો.
અને હું શું કહેતો ખબર, મને તો નથી આવડતી, આ તો ખાલી એમ કરીને લેવડાવી છે.
હા, એવું છે.
હા
આ તો એમ જો છે છોક માટે તમે નેવડાય એવું છે.
તો ગીત તો વગાડો.
હા, ગીત ગાનું તાન હો.
આપણે જેટલા ખાતા ડોશીના શોખ માટે લેવા ગમે તેટલા આપણે પૈસા મળે.
સાચી વાત. નાચો નાચો, આપણને ખુશ ખબરી અરે વાની
ડોહા તું તો ના
થોડું નાચીને નાચીને અહીંયા શું કને
તું આવું ના કર ને.
અહીંયા ના
No, no, no,
અહીંયા ના મને પાછા પાછા ગાડી
ડોહા આવડે ને તને?
આમને તો હા ને તાની
આવજે ને.
હા,
અને હોમાં ગાડીઓ આવી છે.
અહીંયા છોટી ના નોક દે, મને ડર ના કે પાણી આમાં તો પાકો
એ મને ડર લાગે છે.
હા, લે, શું ડર લાગે?
એ તમે આવું કરો.
અહીંયા અહીંયા તો ટીમ ગાડી ચલાવે હે આપણે તું બાજુ બાજુ
જેમાં તો નહીં જેમાં.
હા, તમે બસ
હા, ઠોકી નાખે તો શું થાય?
બસ બસ.
અહીંથી આટલી તમે.
ના ના ચલાવો તમે તને તને
ડોહા, મને લાગે તું ટ્રેક્ટર નો ડ્રાઈવર ડોહા.
હા, ટ્રેક્ટર ચલાવતો હું પેલા.
હા હા
હા, અને ત્યાં ડોશી પાછી ટ્રેક્ટર ના આગળ બેસી ને
હા
તો ગાડી નહીં લે. ડોહા, ટ્રેક્ટર કોને મત ચલાવજો.
દાદા ધૂમ ધૂમ બોલશે.
હું તો કહું કોઈ બે ચાલે મારે ડોશીને
હા,
હા, જો બિહારી એ બિહાર દે તમે તાર.
અહીંયા ને એ અહીંયા તો ના બિહાર વાત
ડોશી
એ તો તમે ખબર ના, એ તો પેલું મેકવાનું આવે.
છે.
હા,
એવું છે.
હા, એ તો ફૂલ મૂકોય, આ મંદિરનું માતાજીના ફોટો બિહારાય.
હા હા, એવું કરાય.
તમે ડોસી બિહાર સારું લાગે?
જે વાત કરો તમે?
ના લાગે.
ડોસી નો સીટમાં બિહારવાની.
હે તો તને ગીત ગાનું, ગીત ગાનું.
અને દેખો, મુછું કામ મુછું આ ગીત વગાડ દે. અચ્છા, મને તો કેવું કરે
હા, હવે તો બધું આપણે ગીતમાં આવી જાય.
અહીંયા માને તો તો કમાઈ ગયો.
હાય હાય,
આ તો ચું કની હું મને હને.
વાહ.
ચાલ લાગે.
એ ચાનુ ગન્યું કે ન્યા
વાહ, અહીંયા ડોહામાં નાચવું પડશે.
તમારે નાચવું જ પડશે હવે.
હા, મારે ઓય નાખવા.
અવાજ
તે તો ભાઈ મને નાચ્યું.
ના ના ના,
ના, મને નાચ્યું તો પછી મને નાચ્યું. ના ના,
તમે આ તો નાચવા માંડ્યા
અહીંયા અવાજ તો કનો ગાડીનો અવાજ કનો અવાજ આવે.
અહીંયા તો
હા, તું તો ના લાગી તું
અહીંયા નાચો જાઓ.
હા,
તમારા ગમો.
અહીંયા બાજુ શીખવો.
હા, મને ખબર નહીં એને ડોસી એના ઓળખ પડશે ને તો જવા તો.
ઓય.
ડોહા, હા, તો ઘાયલ થઈ જાય.
શું બન્યું?
ઓમ ગાડી
ના, સાચી વાત.
ઓવે ઓવે
હા, ચો
ચલાવવા આવ્યો છો ને
ઈવન મોય હા તેને બેહાનો ને
ચો એકદમ તમે
ઈવન ચેડી બે
કે ગાડી
ચલાવી, તમે પાછા આવો.
હું ચલાવું.
તમે ચલાવી દો હવે.
ના ના, હા ચા
હું ડ્રાઈવર હું એમ તો.
એવું હે?
હું પૈસામાં જ આવ્યો છું.
હા, હું ડ્રાઈવર હું.
હા, તો તમે ચલાવી દો.
એટલે તમે તમે ચેડી બેસી જજો.
હા ભાઈ,
ના ના, હું તો પાછળ બેહું.
પણ ડોહા આવે
અહીંયા જો, અહીંયા પાછા આ તો
હું પાછળ બેહું.
ના, પણ ડોહા તું આડા આવે મત
જો,
હું પાછળ બેહું.
કરજે. ના ના ડોહા, તું ચેડી બેસી જા.
અહીંયા આ તો શું બને?
તું આ તમે
અલ્યા લે,
અહીંયા અંદર જા કા.
બેસજો.
અને બેસતા કે ને કે ગાડી નહીં વેચવા દઉં.
આ ડોહા બાજુ શું કરી?
તમે ડોહાન પકડજો, ડોહાન પકડજે.
શું ચલાવો? હા, તમે પકડી.
જો
નકર આપણે તો ત્રણ લાખે જાય, આપણે કઈ વાંધો નહીં.
સાચી વાત છે. હા ભાઈ, એ ત્યાં જાય.
આ આ આવું કહી દે ને તો હું ગાડી નહીં લેવા દઉં.
હા હા, હાજર તમારો ડોહો કેવું બોલે?
અલ્યા લે, કેમ આવું કહો?
અહીંયા પણ તમે આવું ના કરાય, આવું ના કરે.
તમારે ગાડી લઈ જાવી કે નહીં લઈ જાવી? હા, તો બસ તને આપજો ને તમે. હેડો તો હું જવા દઉં.
હા
ગીત વગાડ્યો ને કોઈ નાચવા મત મોજો.
હેડો તો હું જવા દઉં. ભાઈ, અમારે શેમાં જઈએ એમ?
હા નો
પણ શું કહો તમે?
અમને ગાડીમાં ચોકડી ઉતારી છો તમે.
અમારે મનો ને એ અમને ઉતારજો.
પછી અમે ચોકડી ઉતરી અને તમને ગાડી ચાવી આવે, તમે જતા રહો.
એટલે તમને વલ્લે ઉતાર દો અમે.
હા, અમારે
હા, ભલે ઉતારવા આપવું પડે.
અને પેલું બાઈક છે ને હું લઈને આવ્યો પછી ઘેર.
હા ને
હા, તો પછી હાલવા આવજો ને.
હા
એ તો વાંધો નહીં. તો
હા, તો જો ફોન આવે.
એ હા
હલો,
અમાર ઘર આવી, અમે ઉતરી જો. હા,
હા, આમાં ઘર આવી ગયો પા, અમે
હા ને તમે ઉઠો.
આપણે ગાડી આવી ને ચાવી આવી દો.
ઉતરી જા.
તમારા ઘરે આવી ગયું?
આમાં
હા, આવી જો.
એ તો હા આગળ
ઘર આવી ગયું.
હા,
આવીનો.
હા, ચાલો, હું પેલા ઉતરું પા.
અહીંયા ઉતરી જો. અહીંયા અહીંયા તમે તો કહેતા નહીં.
આમાં ઘરના આગળ ઉતારવા પડે કે તમે અમને લઈ ગયા હતા?
હા હા
ના, સાચી વાત છે. હા હા, બસ.
બસ આમાં ઉતરું.
આ તમારી દુકાન?
ના ના, પેલા ભાઈ, પેલા ભાઈ નહીં,
ના ના, અમાર નહીં, અમાર બે.
પેલા અક્ષયભાઈ છે.
હું તો કીધું તમારી અક્ષયભાઈ ને ઈવાની.
હા, ભાઈ
હા,
હા
ઓળખી તો આવ્યું.
તમે ઓળખો ઓળખો?
હા ઓળખો ને. હા
હા, તો એક વાર કહું તો કહેજો કરશે.
હા જોઈ વંચી. હા એ ડોહા આગળ આવ્યો.
હા હા, તમે અરે ડોહા, તમારા ડોહા હાચવીને લઈ જાઓ. તમારા ડોહા પાસે બહુ હેડે ખબર.
ગમો.
હા, બે લેવાની ચાલુ છે.
અને ડોહા બેજા.
અને આવજો
એ હા, આવજો.
એ આવજો
આવજો આવજો ચંદુભાઈ,
એ હા, આવજો તમે.
એ આવજો.
આવજો કબીર.
પેલા કટ મારો.